મારું બેટું ભાઈ ખૂબ કાઠું છે હો. ચાર બોરી રાયડું વીસું, એમાંથી આ 50 રૂપિયા માંડ વેચ્યા. ભૂંગળાબા, હવે છે ને આપણે એક કાર્યક્રમ રાખવાનો છે, આમ ધામધૂમથી કાર્યક્રમ રાખવાનો છે અને એમાં તમારે છે ને ફાળો આલવાનો છે. હવે હું ફાળો કાંઈ આલવાનો નથી, મારા કન 50 રૂપિયા છે અને એવું હશે ને તો 11 રૂપિયા ફાળો આમાંથી આલીશ. પણ ઈ તો પેલા કે કે આપણે કાર્યક્રમ શેનો રાખવો છે? હવે ભૂંગળાબા, વાત એમ છે કે આપણે વાહના બધાય છોકરાઓ એટલે કે યુવાનોએ મળી અને એક વાત નક્કી કરી છે કે આપણા વાહના જેટલા જમાઈ છે ને એ જમાઈઓનું આપણે સન્માન કરીએ, એટલે એનો એક કાર્યક્રમ રાખીએ. કેમ કે બધાને સન્માન થતા હોય તો જમાઈને કેમ સન્માન ના થાય? અને આપણે પહેલી વખત એક એવો કાર્યક્રમ ચાલુ કરે કે જમાઈનું સન્માન કરે તો જમાઈઓ છે ને બધાય રાજીના રેડ થઈ જાય છે. આલે લે, જમાઈનો સન્માન કાર્યક્રમ રાખવો છે એમ ને, તો તો ઓલા ભૂરાનો જમાઈ રહ્યો ને દારૂડિયો, એનું સન્માન હું કરીશ હો. મારે બેટે એક દાડો દારૂ પીને મને જેવી ગાળ્યા કાઢી છે, એટલે એનું હાટું વાળવું છે. એટલે ભૂરાના જમાઈનું છે ને હું ધોકે ને ધોકે સન્માન કરવાનો છું હો પાછું. અરે ભૂંગળાબા, એમ કઈ ધોકાએથી જમાઈનું સન્માન નથી કરવાનું. તમે છે ને વિવો વસે વરઘોડું કરશો મને એવું લાગે છે. આપણે છે ને જમાઈનું સન્માન શેથી કરવાનું ખબર છે? ફૂલહાર, શાલ, કોઈ તલવારથી, કોઈ બીજી વસ્તુ આલીને આમ સન્માન કરવાનું છે, ભેટ સોગાદો એમ સન્માન કરવાનું છે. સારું લેતા ભાઈ, ઠીક. એટલે આપણે હાસું કે ઘર જમાઈનું સન્માન કરવાનું છે કે નહીં? નહીતર પછી ઘર જમાઈ બાપડા રીહણા કરશે. ચમ કે આપણે તો પાછા ઘર જમાઈએ 40 છે, ચો થોડા છે. ભૂંગળાબા, ઈ તમારી વાત હાવ હાચી હો, મુદ્દાની વાત કરી. ચમ કે આપણે છે ને આપણે ઘર જમાઈનો રેકોર્ડ આવ્યો. આપણે એક એવું કામ કરશો કે આપણે જમાઈનું છે ને, એટલે કે ઘર જમાઈનું આપણે આખા ગામમાં વરઘોડું કાઢી અને વાગતા ઢોલે એમનું સામૈયું કરવાનું થશે. ઓહો, અત્યારે અત્યારમાં ભોંગળો બા અને દલપતજી શેની મીટિંગ કરીને બેઠા છો? હાલ્યો લ્યો ભૂંગળા બા, આપણે જમાઈની ઉંમર તો મોટી છે હો. આપણે જમાઈની વાત કરતા હતા ને આ તો હેમચંદજી જમાઈ આવીને બેઠા. હવે હેમચંદજી, અમે મીટિંગ એમ કરીને બેઠા હતા અમે ને ભોગળો બા કે આપણે અમારે જેટલા જમાઈ છે કે નહીં એનું સન્માન કાર્યક્રમ કરવાનો છે. પણ કેવી રીતે ખબર છે? જે જમાઈએ સારી સમાજ સેવા કરી હોય ને એમનું સન્માન કરવાનું છે. એટલે તમે શું સમાજ સેવા કરી છે એ કહો, એટલે તમારું આ જમાઈનું સન્માન જે કાર્યક્રમ છે ને એ લિસ્ટમાં નામ નોંધી નાખશે. સમાજ સેવામાં તો મેં લગ્ન ના કર્યા. અલ્યા, લગ્ન કર્યા એને કઈ સમાજ સેવા કહેવાય? તે એક નવાઈના લગ્ન કર્યા છે એમ ને, લગ્ન તો બધાય કરે છે, તમે ધોકા માગો એવું લાગે. અરે ભૂંગળા બા, મેં લગ્ન કર્યા ને એટલે સમાજની એક દીકરી ના હસવાઈજી, એટલે મોટા મોટી સમાજ સેવા તો ઈ છે.
હવે ભૂંગળાબાઈ, બધી વાત તમે જવા દ્યો. અને હવે છે ને આપણે હેમચંદી રહ્યા ને, એમનું છે ને ભવ્ય સન્માન કરવાનું થશે. જેમ કે એ આપણા ગામમાં, આપણા વાહમાં 30 વર્ષથી ઘર જમાઈ છે, એટલે એમનું વિશેષ સન્માન કરવાનું થશે. હવે તાર કાંઈ એમને એમ ઘર જમાઈ નથી કહેવાતું, ઘરના જેવા થઈને રહે ને એને ઘર જમાઈ કહેવાય. અને આપણે હેમચંદી રહ્યા ને, ઈ બચારા બિચારા બાપડા થઈને આખા ગામમાં રહે અને નોકરની જેમ કામ કરે. આપણે ગમે એવું કામ ભળાવે ને તો હાળી કે નોકર કામ કરે ને એમ કામ નથી કરતા. એટલે તો હેમચંદીની આખા ગામમાં વાતું થાય છે કે બાપડો હેમચંદી જમાઈ છે ને, એવો જમાઈ આ ગામમાં કોઈ નથી. ઘર જમાઈ તો હોય ને તો કે બચારા હેમચંદી જેવા જમાઈ હોવા જોઈએ. હવે અમારે બચારા બાપડા થઈને નથી રહેવું હો તમારા ગામમાં, અને ઘર જમાઈ તો બિલકુલ નથી રહેવું. તમારું સન્માન જો તેલ લેવા હો. અમે તો આજથી આ હેડ્યા ઘરી અમારે. મરી ગયા ખોટું 20 વર કામ કરી કરીને બાચારા બાપડા થઈને ઘર જમાઈ થઈ થઈને, અને ઘર જમાઈ કોઈ રહેતા નહીં હો. તમારી ગણતરી તો કેવી થાય છે મને આજ ખબર પડી. આ લ્યો લ્યો, હેમચંદી તો રીણા કરીને હેડ્યા પરા. સારું કર્યું હેડ્યા પરા, એ સારું કર્યું છે. આ સન્માનનો ખર્ચો તો બસી ગયો. આમ દે મારા પાસે તો 50ની નોટ બસી હતી, બીજું કઈ હતું નહીં, એટલે 50 રૂપિયા તો બચ્યા.
Oh, no, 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 no.